ગીર સોમનાથ જિલ્લામાં ચાર દિવસ પૂર્વે સર્જાયેલ હિટ એન્ડ રનની ઘટનામાં યુવકનું મોત નીપજ્યું હતું, પરંતુ આ ઘટનાને પગલે એક ચોંકાવનારી હકીકત સામે આવી છે, જે અંતર્ગત પોલીસ તપાસમાં આ હિટ એન્ડ રનની ઘટનામાં યુવકની હત્યા માટે જ ઘડાયેલો પ્લાન હોવાનું સામે આવ્યું છે. પોલીસે આ ચકચારી હત્યાના ગુનામાં સગીર વયના આરોપી સહિત ત્રણની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. ગુન્હેગાર ગમે તેટલો શાતિર હોય, પરંતુ પોલીસ પાસે તો પાંગળો જ પુરવાર થાય છે. ગીર સોમનાથમાં તાલાલા સ્ટેટ હાઈવે પર તારીખ છ સપ્ટેમ્બરની સાંજે સાત એક વાગ્યે એક્ટિવા પર જઈ રહેલ ઉમરેઠી ગામના સુરેશ જાદવ નામના બાવીસ વર્ષીય યુવકને પાછળથી બોલેરો પિકઅપ વાન દ્વારા ઠોકર મારતા એક્ટિવા ચાલક યુવક ફંગોળાયો અને બોલેરો કાર ચાલક અકસ્માત સર્જી નાસી છૂટ્યો હતો. ઈજાગ્રસ્ત યુવકને તાલાલા સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો હતો, જ્યાં ફરજ પરના તબીબે યુવકને મૃત જાહેર કર્યો હતો. તમને જણાવી દઈએ કે પ્રાથમિક દ્રષ્ટિએ આ હિટ એન્ડ રનની ઘટના અકસ્માત હોય તેવું લાગે છે, પરંતુ આ ઘટનામાં ગીર સોમનાથ એલસીબી દ્વારા ઊંડી તપાસ હાથ ધરવામાં આવી ત્યારે આ ઘટના અકસ્માત નહીં પરંતુ યુવકને મોતને ઘાટ ઉતારી દેવાનો આખો ગુન્હાહિત પ્લાન હોવાનો ઘટસ્ફોટ થયો છે. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ કરી આ ચકચારી ગુનાની અંદરની ખોફનાક હકીકત પરથી પડદો ઉચકતા જણાવ્યું હતું કે
અ, છ તારીખે અ, તલાલા પોલીસ સ્ટેશનમાં એક વિગત અ, સામે આવી હતી કે ફેટલ એક્સિડન્ટ થયું છે તલાલા સોમનાથવાડા હાઈવે ઉપર ઘુસિયા ગામ પાસે, અને જે મરનાર છે એ સુરેશ જાદવ ઉમરેઠીના વતની છે અને એને પાછળથી ટક્કર મારી અને કોઈ વાહન એક્સિડન્ટ કરીને જતું રહ્યું છે. આટલી ઇન્ફોર્મેશનના આધારે અ, પોલીસને એક્સિડન્ટના આધારે તપાસ ચાલુ હતી. એ દરમિયાન અમુક અમુક જગ્યાએથી અ, ખાસ કરીને મરનારના સગાવાલા તરફથી અને અન્ય બાતમીદારો તરફથી એવી વિગત આવતી હતી કે આ ખરેખર એક્સિડન્ટ નથી, આમાં કંઈ અ, બીજો એંગલ છે. એના આધારે એલસીબી, એસઓજી ગીર સોમનાથની અને તલાલાના અ, નવા પીઆઈ ગઢવી એ બધા સાથે મળી અલગ અલગ ટીમો બનાવી અને આ જે આખો બનાવ છે એનો રૂટ માટે થઈને અ, ટીમો લાગી ગઈ. સાથે સાથે થોડો સમય અ, જગ્યા ઉપરથી આ- આજુબાજુ સર્ચિંગ કરતા એક બોલેરો મળી આવે છે, જેના ઉપર લોહીના ડાઘા પણ હતા. અ, એ બોલેરોના માલિકની તપાસ કરતા એ બોલેરો કોણ ચલાવતું હતું અ, એ વિગત મળે છે અને ત્યાર પછી આખો બનાવ ફેટલની બદલે એ મર્ડરનો બનાવ હોય એવી પોલીસને ચોક્કસ પુરાવો મળે છે અને એના આધારે આજે અમે એ જે એક્સિડન્ટનો બનાવ છે એને મર્ડર તરીકે કન્વર્ટ કરી અને ત્રણ આરોપી અમે અત્યાર સુધીમાં અરેસ્ટ કર્યા છે.
શું કારણે મર્ડર થયું?
આ જે મરનાર છે સુરેશ, એ એની ઉપર બે હજાર ઓગણીસમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલો. એના જ ગામમાં રહેતી એક છોકરી સાથે એને સંબંધ હશે અને એમાંથી સામસામે ફરિયાદો થયેલી. એ બે હજાર ઓગણીસના બનાવને ધ્યાને રાખી અને આ જે છોકરી છે એનો ભાઈ જે માઇનોર છે અત્યારે, એને અ, રક્ષાબંધન ઉપર અ, એવું નક્કી કર્યું કે આ મારી બેનને હેરાન કરે છે, એટલે અમે આને પૂરો કરી નાખવાના પ્લાનિંગમાં છીએ. અને એણે પોતાના બીજા બે મિત્રો, જેમાંથી એક માઇનોર છે અને એક એની મહિલા મિત્ર છે, આ બધાએ ભેગા મળી અને એને અહીંયા તલાલા બોલાવી અને પાછળથી એક બોલેરો એક્સિડન્ટ કરાવી અને મર્ડર કર્યું છે.
સર, આરોપી વિરુદ્ધ આગળ કોઈ ગુના નોંધાયેલા છે?
આરોપી વિરુદ્ધ અગાઉ પોક્સો દાખલ થયેલી છે બે હજાર ઓગણીસમાં અને જે તે સમયે એ દાખલ થયા ત્યારે એ ઓફિશિયલી અરેસ્ટ પણ થયા છે અને એની સામે ચાર્જશીટ પણ થયું છે.
સર, શું પ્લાન કઈ રીતે કરવામાં આવ્યો? બધાનો રોલ શું હતો?
આમાં જે મુખ્ય આરોપી છે એ માઇનોર છે. એણે પોતાની મહિલા મિત્રને કહી અને આખી એમો બનાવી કે આ વ્યક્તિને સાથે પંદર દિવસ પહેલાં કોમ્યુનિકેશન ચાલુ કરે, એની સાથે વોટ્સએપ ને ઇન્સ્ટાગ્રામ ઉપર સંબંધો ચાલુ કર્યા. ત્યાર પછી એને વોટ્સએપ કોલ, ઇન્સ્ટાગ્રામ કોલ કરી અને તલાલા આવવા માટે થઈ અને લાલચ આપવામાં આવી અને જેવો એ તલાલા આવવા માટે નીકળ્યો, ચોક્કસ જગ્યા ઉપરથી એની પાસે વિડીયો કોલ કરાવવામાં આવ્યો. એ વિડીયો કોલના આધારે એનું લોકેશન મેળવી અને એની બોલેરો ગાડી એની પાછળ લગાડવામાં આવી અને મર્ડર.